ચાલો, આપણી ફ્રૂટી રેડી છે સરસ મજાની. તમે જોઈ શકો છો, એનો કલર પણ મસ્ત આવ્યો છે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છે બધા મજામાં? નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. આજે તો આપણે
મેંગો ફ્રૂટી બનાવી.
મેંગો ફ્રૂટી બનાવવાની છે, તેની આપણે પણ રેસીપી તમને આવશે, તો જોઈ વિચારી અને તમે પણ બનાવો અને શીખો કઈ રીતના છે એ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ મહાદેવ. જો આપણે કેરી લઈ લીધી છે, ત્રણ કેરી પાકેલી છે, એક કાચી છે. તેના માટે આપણે ત્રણ કેરી આ પાકેલી લીધી છે સરસ મજાની ધોઈ, અને એક કાચી લીધી છે. એને આપણે નાના નાના ટુકડા કરી લઈએ.
કરી દીધો.
ઊભા રહ્યો, બધી ઉતારો પછી. ચાલો, આપણે જો છાલ પણ ઉતારી લીધી છે સરસ મજાની. હવે આ ત્રણેય પાકેલી કેરીની ઉતારી લઈએ. સરસ મજાની મેંગો તૈયાર થઈ, મેંગો ફ્રૂટી બજાર કરતાંય સરસ ટેસ્ટી ઘરે બને છે. આપણે ઘરે બનાવીએ છોકરા માટે. ચાલો, આપણે ત્રણ કેરી લીધી હતી પાકેલી, આ ત્રીજી કેરીની પણ છાલ ઉતારી લીધી છે. આપણે હવે એના નાના નાના પછી ટુકડા કરી લેશું સરસ મજાના. આવી રીતે બધી કેરીના કરી લેવાના ટુકડા. આવી રીતે ના આ કાચી કેરીનું પણ કરી લેવાના કટકા. જે આપણા ટુકડા તૈયાર છે. હવે એ મિક્સર જારમાં લઈને આપણે એને ક્રશ કરી નાખશું.
આપણા રેડી છે કટકા કરેલા કાચી કેરી, પાકી કેરી બેયના. આપણે મિક્સર જારમાં લઈ લીધા છે, ક્રશ કરી નાખીએ સરસ રીતે. આમાં આપણે બે વાટકી ખાંડ પણ ઉમેરી દઈએ, સરસ ખાટી મીઠી થઈ જાય. દોઢ કપ જેટલી આપણે ઉમેરશું. આપણું રેડી થઈ ગયું છે, ક્રશ કરી નાખી છે બધી કેરી, સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે એને ઉકળવા મૂકી દઈશું. લીધું છે તો પેલું તમે પહેલાં ઉકાળીને કરી શકો છો ને પછી કરી, ગમે રીતે તમને જેમ ફાવે એમ આપણે કરી શકીએ છીએ. કેમ કે પહેલાં ઉકાળીને ક્રશ કરી શકાય અને ક્રશ કરીને પછી ઉકાળી શકાય. ચાલો, આપણી ફ્રૂટી રેડી છે સરસ મજાની, તમે જોઈ શકો છો. એનો કલર પણ મસ્ત આવ્યો છે. ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું, સરસ રીતે ઉકાળવા દેશું અને પાંચથી દસ મિનિટ માટે સરસ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં લગી હલાવવાનું. બજાર કરતાં પણ ટેસ્ટી બને છે, તમે ઘરે ટ્રાય જરૂર કરજો. અને આપણે આમાં ફુદીનાનો મસાલો પણ નાખી શકાય ટેસ્ટી કરવા માટે, પીવો ત્યારે.
ત્યાં ધ્યાન દેની.
ચાલો, આપણે ઉકળી ગયું છે હવે સરસ રીતે, આપણે એને હવે ગાળી દઈશું. ગાળી દઈશું. જો આપણું આમાં સરસ રીતે ગળાઈ ગયું છે, ગાળી લીધું છે.
છે. કોઈ એસેન્સ, કોઈ ડ્રાયફ્રૂટ, કોઈ કંઈ પણ નાખ્યું જ નથી. સોરી, ડ્રાયફ્રૂટ શું, કોઈ કલર કે એસેન્સ કે કંઈ નાખ્યું જ નથી. અને આપણે એમાં છે ને એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું જરૂરી મુજબ. તમારે જેવી ઘાટી પીવી હોય એવી પી શકો છો. વધારે ઘાટી પીવી હોય તો એક ગ્લાસ ઉમેરી શકો અને ઓછી ઘાટી પીવી હોય તો પછી તો પાણી વધારે ઉમેરવાનું, બેથી ત્રણ ગ્લાસ. અને આ આપણે હવે ફ્રીઝરમાં મૂકી દઈશું. બધા વાડીએથી આવશે ત્યારે બધા પી લેશું. સરસ મજાની રેડી છે. અને આ બેન જુઓ, એ પણ ચાખવા આવી ગયા ફ્રૂટી નાખી બેન. સરસ સ્મેલ એકદમ મસ્ત આવે છે. ચલો, આ રેસીપી ગમી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમે પણ ટ્રાય કરજો ઘરે, કેમ કે અત્યારે તો મેંગોની સિઝન છે ફૂલ, તો ટ્રાય કરજો તમે પણ ફ્રૂટીની. બજાર લેવા કરતાં છોકરાઓને ઠંડી ઠંડી ગરમીની સિઝનમાં ઠંડી ઠંડી મજા આવે. ઠંડુ થઈ જાય પછી આપણે જો એમાં બરફ નાખી આપણે પાણી ઉમેરીશું એમાં. એકદમ ઘાટું સરસ રીતે આપણે ભરી લેશું. હવે મહિનો દી માટે સ્ટોર કરી લેશું. તો જો સરસ મજાની ફ્રૂટી રેડી છે, બધા જેવી ટેસ્ટી બની છે, તો તમે પણ ચાલો પીવા અને તમે પણ ટ્રાય કરજો. જો અમારે કંઈ ભૂલ આવી હોય તો અમને કહેજો કે આમ કરાય આમ. અમે તો ઉકાળી, પહેલાં ઉકાળે પછી ઉકાળીને ક્રશ કરાવીને ક્રશ કરીને ઉકાળે. જો અમે તો આવી રીતે બનાવી છે, પણ મસ્ત બની છે. તો ભવ્યભાઈ માટે બીજા માટે સ્ટોર કરી લેશું. એક એક વર્ષ કરવી હોય સ્ટોર તમારે, તેમાં તમે વિનેગાર કે કંઈ એસેન્સ કે નાખી શકો. અમારે તો એક મહિના માટે કરવી સ્ટોર, એટલે કંઈ નાખતા નથી એસેન્સ, એમણે પીશું અને મોજ માણશું. પપ્પાને મમ્મીને આવશે ત્યારે દેવું. આપણે તો પી લઈએ ઠંડુ ઠંડુ સરસ મજાનું.
જો તમને આ રેસીપી અમારી ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.